Surat માં કીમ નદીના પાણી ઓસર્યા બાદ તારાજી જોવા મળી રહી છે. ભારે વરસાદને કારણે અનેક જગ્યાએ પાણી ભરાઈ ગયા હતા. કીમ નદીના પાણી પણ અનેક વિસ્તારોમાં પહોંચ્યા હતા. જોકે હવે પાણી ઓસર્યા બાદ તારાજીના દ્રશ્યો સામે આવ્યા. કીમ નદીના પ્રચંડ પ્રવાહ સામે મુખ્ય માર્ગ ધોવાયો છે. વેલાછાથી શેઠી ગામને જોડતો માર્ગ જમીનદોસ્ત છે. પાણીના પ્રવાહમાં રોડ પર ડામરના પોપડા ઉખડી ગયા. મુખ્ય માર્ગ તૂટતા અનેક ગામના લોકોને હાલાકી. કીમ નદીમાં આવેલ પૂરને કારણે રોડ રસ્તાઓ બિસ્માર થયા છે.
સુરત જિલ્લામાં કીમ નદીના પૂરે ઠેર ઠેર તારાજી સર્જી છે. જે પ્રમાણે કીમ નદીમાં ઘોડાપૂર આવ્યું હતું, તેને કારણે સુરત જિલ્લામાં તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. દ્રશ્ય બતાવવાના પ્રયાસ કરીશ. માંગરોળ તાલુકાના વેલાછા ગામેથી જે રસ્તો પસાર થાય છે, જે રીતે કીમ નદીમાં પાણીની ભારે આવક થઈ હતી, તેને જ કારણે કીમ નદીના પૂરને કારણે જે આખો રસ્તો છે તે ધોવાયો છે. માંગરોળના વેલાછાથી શેઠી ગામ તરફ જવાનો આ માર્ગ છે. જે પ્રમાણે કીમ નદીના જળસ્તરમાં સતત વધારો થયો હતો અને કીમ નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું, તેને કારણે જે આખો માર્ગ છે તે ધોવાઈ ગયો છે. જે આખા માર્ગના જે પોપડા છે તે ઉખડી ગયા છે અને રોડની સાઈડમાં પડી ગયા છે. દ્રશ્યો જોઈ શકો છો, ભારે પૂર આવ્યું હતું કીમ નદીમાં. કીમ નદીએ ઠેર ઠેર તારાજી સર્જી હતી, ત્યારે આ પરિસ્થિતિનું નિર્માણ કીમ નદીમાં આવેલા પૂરને કારણે થયું છે. રસ્તો ધોવાતા જે લોકો છે તે હાલાકીનો સામનો કરી રહ્યા છે. જે પ્રમાણે કીમ નદીમાં ઘોડાપૂર આવ્યું હતું, રસ્તા જ નહીં પરંતુ જે ખેડૂતોના ખેતરો છે તે પણ પાણીમાં તરબોળ થયા છે. જે પાકો છે તે જમીન દોસ્ત થયા છે. આપણી સાથે અહીં સ્થાનિક છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. જે રીતે કીમ નદીમાં ઘોડાપૂર આવ્યું હતું, ઠેર ઠેર તાજી સર્જી છે, રસ્તાઓ ધોવાયા છે, ખેતરોમાં પણ પાણી ભરાયા છે, કેટલું નુકસાન?
સૌથી વધારે નુકસાન તો ખેતીવાડી વિભાગને છે, કારણ કે એ લોકો આ વિસ્તાર આખો ખેતી પર નભતો વિસ્તાર છે ને ખેતીમાં શાકભાજીવાળાને ભરપૂર નુકસાન છે. બીજું કે ગામડામાં પાણી ભરાયા તો આદિવાસી વિસ્તાર છે, જ્યાં એ લોકોના ઘર નીચાણવાળા વિસ્તારમાં હોવાથી એ લોકોના ઘરોમાં ઘૂંટણસમા એટલે એક એક બબ્બે ફૂટ જેવા પાણી બનાવ્યા, તેનાથી ઘર વખરી નુકસાન થયું છે.
રસ્તો ધોવાયો છે, ક્યાંથી ક્યાં જતો રસ્તો છે અને કેટલી હાલાકી આ રસ્તો ધોવાયો?
આ રસ્તો વેલાછા શેઠીનો મુખ્ય માર્ગ છે, જે આ બાજુ તડકેશ્વર અને મોલવણને જોડતો મુખ્ય માર્ગ છે અને આ રસ્તો લગભગ એક વર્ષ જેવો થયો છે, પણ વરસાદમાં પાણીનો પૂર જે આવવાથી પાણીનો પ્રવાહ વધુ જોરથી હોવાથી રસ્તો આખો ઉખેડીને, જોઈ શકો તમે, ઉખેડીને ફેંકી દીધો છે આખો રસ્તો.
કેટલી તકલીફ પડે છે આવવા જવા માટે?
આવવા જવા માટે તો એક દિવસ તો રસ્તો માર્ગ બંધ જેવી પરિસ્થિતિ થઈ ગઈ હતી, કારણ કે રસ્તો જોઈએ કે એકદમ ખાડા ખાડા થઈ ગયા છે.
મુખ્ય માર્ગ આવવા જવાના આજુબાજુના ગામના શેઠીનો મુખ્ય વ્યવહાર જ આ ગામ જોડે છે, વેલાછા ગામ જોડે. જે લોકોને બજારમાં રોજ આવવા જવાનું હોય, દૂધ ભરવા આવવા જવાનું હોય, આ મુખ્ય માર્ગ ગણાય એમ.
બિલકુલ, ફરી દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરીશ. આ કીમ નદીના પાણી છે તે આ માર્ગ ઉપરથી ફરી વળ્યા હતા. જે પ્રમાણે કીમ નદીનો જે પ્રચંડ પ્રવાહ હતો તે આ માર્ગ ઉપર ફરી વળ્યો હતો, જેને કારણે જે કીમ નદીના પ્રવાહની સામે જે આ માર્ગ છે તે ટક્યો ન હતો અને જે માર્ગના જે આખા પોપડા છે તે ઉખડી ગયા હતા. ત્યારે જે આ માર્ગ છે તે આખો તૂટી ગયો છે. ત્યારે જે રીતે માર્ગ તૂટી જતા જે લોકો છે તે હાલાકીનો સામનો છે તે કરી રહ્યા છે. એક વર્ષ પહેલાં જ આ માર્ગ બનાવવામાં આવ્યો હતો તેવું સ્થાનિકોનું કહેવું છે, પરંતુ જે પ્રમાણે કીમ નદીના પૂરે જે આ તારાજી સર્જી છે, જે માર્ગ જે છે તે ધોવાયો છે, તેને કારણે લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. ત્યારે લોકોની માંગ છે કે વહેલી તકે આ જે માર્ગ છે તેને ફરી રિપેર કરવામાં આવે અને વાહન વ્યવહાર માટે શરૂ કરવામાં આવે. કીમ નદીએ સર્જેલી તારાજીથી લોકો છે તે ભારે હેરાન પરેશાન થઈ રહ્યા છે. Uday Jadav, Gujarat first, Surat.